આજરોજ 8મીના રોજ પોલિયો દિવસની ઉજવણી અંતર્ગત સમગ્ર દેશમાં આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ દ્વારા બાળકોને પોલિયોની રસી પીવડાવવાના કાર્યક્રમ યોજાયા હતા. તે અંતર્ગત ઝઘડિયા તાલુકામાં આરોગ્ય વિભાગ દ્વારા 5 વર્ષ સુધીના બાળકોને પોલિયોની રસી પીવડાવવાના કાર્યક્રમ યોજાયા હતા. ઝઘડિયા પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાતે ભરૂચ જિલ્લા ભાજપ અગ્રણી ધર્મેન્દ્રસિંહ પરમારના હસ્તે કાર્યક્રમ ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. કાર્યક્રમ અંતર્ગત સ્થાનિક સહિત તાલુકામાં અન્ય મજૂરી કામે આવેલ શ્રમિકોના બાળકોને મોબાઈલ ટીમ દ્વારા પોલિયો પીવડાવવામાં આવ્યો હતો. કાર્યક્રમનું સંચાલન પીએચસીના સુપરવાઇઝર જીતેન્દ્રસિંહ બોડાણા, લક્ષ્મીબેન વસાવા તેમજ વલ્લભભાઈ રાઠોડ દ્વારા કરવામાં આવ્યું હતું. રાજપારડી પીએચસી વિસ્તારના ગામોએ આરોગ્ય સુપરવાઇઝર અશોકભાઈ જાની, ચિરાગ વસાવા, કુસુમબેન પરમાર સહિત આરોગ્ય કર્મચારીઓએ પોલિયો રસી કાર્યક્રમ અંતર્ગત રાજપારડી અને આસપાસના ગામોએ કુલ 3854 બાળકોને પોલિયોની રસી પીવડાવી હતી. જ્યારે ભાલોદ પીએચસીની વિસ્તારમાં પીએચસી સુપરવાઇઝર ભાવેશભાઈ કપ્તાન સહિત અન્ય આરોગ્ય કર્મચારીઓએ 5 વર્ષ સુધીના બાળકોને પોલિયોની રસી પીવડાવવાના કાર્યક્રમ અંતર્ગત કુલ 3748 જેટલા બાળકોને પોલિયોની રસી પીવડાવી હતી. ઉલ્લેખનીય છે કે આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ દ્વારા નિયમિત પોલિયો રસીના કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે, જેથી બાળકોનું પોલિયોની બીમારીથી રક્ષણ થઈ શકે. ઝઘડિયા તાલુકામાં આજના પોલિયો રસી પીવડાવવાના કાર્યક્રમમાં તાલુકાના વિવિધ આરોગ્ય કેન્દ્રના કર્મચારીઓ જોડાયા હતા અને જહેમત ઉઠાવીને સમગ્ર કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.